નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. વાત કરીશું દક્ષિણ ગુજરાતમાં ડાંગર પાક ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતો આગેવાનો jayesh દેલાડે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી જણાવ્યું, વેપારી સરકારના ટેકાના ભાવ કરતા ઓછી કિંમતે ડાંગર ખરીદવા માંગે છે. ખેડૂતોના હિતમાં ક્વિન્ટલ દીઠ 500 ટેકો આપવાની માંગ કરવામાં આવી. jayesh દેલાડે ખેડૂતોના હિત જાળવવા મુખ્યમંત્રીને પત્ર મોકલ્યો છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે, ખેડૂતોના વહારે જ્યારે jayesh delad આવ્યા છે, જે ખેડૂતોની વાત અને તેમની માંગને સ્પષ્ટ રીતે સરકાર સામે મૂકી રહ્યા છે.
jayesh delad, ખેડૂત આગેવાન. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશયમાં પૂરતું પાણી હોવાને કારણે ખાસ કરીને સુરત જિલ્લાના જે રીતે દરિયાકાંઠાના ક્ષારીય જમીનમાં ઉનાળુ ડાંગરની ખેતીનું સવિશેષ પ્રમાણ વધતું જાય છે. આ વર્ષે પણ લગભગ 80,000 એકરમાં ઉનાળુ ડાંગરની ખેતી થઈ હતી અને ખૂબ જ મબલક ઉત્પાદન આવ્યું હતું. અને જ્યારે દક્ષિણ ગુજરાતમાં સહકારી પ્રવૃત્તિ મજબૂત હોય એટલે સ્વાભાવિક છે કે ખેડૂતો પોતાનું તમામ ડાંગર સહકારી પ્રવૃત્તિમાં થકી પુલિંગ પદ્ધતિએ વેચતા હોય છે અને સારા ભાવ મેળવતા હોય છે. પણ આ વર્ષે માવઠાની અસર અને વધુ ઉત્પાદનને કારણે ડાંગરના ખૂબ જ ઉપજ ઓછી આવી રહી છે. ગયા વર્ષે ખરીફ સિઝનના લગભગ મંડળીઓ ₹500 ચૂકવ્યા હતા, પણ આ વખતે જે સ્થિતિ બની છે જોતા ₹400 પણ ઉપજે એવા નથી. આવી સ્થિતિમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં 25 લાખ ગુણીનો પાક છે અને લગભગ તમે ગણતરી કરો તો 75થી 80 કરોડ રૂપિયાનું નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે. એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીને અમે ભલામણ કરી છે કે ખેડૂતો મુશ્કેલીમાં છે, ટેકા કરતાં પણ ઓછા ભાવ ઉપજી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે ખેડૂતોને મદદ કરવી જોઈએ. ખેડૂતો ખૂબ જ મોટી મુશ્કેલીમાં છે, ત્યારે આવનાર દિવસોમાં ખાસ કરીને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી એક ખાસ પેકેજ ડાંગર પકવતા ખેડૂતો માટે જાહેર થાય એવી આપના માધ્યમથી અમે મુખ્યમંત્રીને પણ વિનંતી કરીએ છીએ. અને ખાસ કરીને જ્યારે ગુજરાત સરકાર જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડી છે ત્યારે મદદ આવી છે. તમે જોવો તો સૌરાષ્ટ્રમાં મગફળીની વાત હોય, કપાસની વાત હોય કે તમે જુઓ તો ડુંગળીની વાત હોય, બટાકાની વાત હોય, તમામ ખેડૂતોને જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે મદદ કરી છે ત્યારે આવનાર દિવસોમાં ડાંગર પકવતા ખેડૂતોને પણ ખાસ કરીને ઉનાળુ ડાંગર માટે કોઈ યોજના બનાવી નથી, ત્યારે ખેડૂતોને મદદ થાય એ ખાસ વિનંતી આ પત્રમાં જણાવી છે.
ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક બંધ કરવામાં આવી છે. વરસાદી વાતાવરણ હોવાથી જ્યારે 19/9/5 સવારના 9